ભરૂચ મતદાન જાગૃતિ અર્થે રન ફોર વોટનું કાર્યક્રમ યોજાયો હતો. ભરૂચ લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે દિશામાં ચૂંટણી તંત્ર મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો કરી રહ્યા છે. લોકશાહીના પર્વમાં મતદાન કરી સહભાગી બનવા અપીલ કરી હતી. ભરૂચ લોકસભા બેઠકની સામાન્ય ચૂંટણી 7 મેના રોજ યોજાનાર છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણીની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ભરૂચ લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે દિશામાં ચૂંટણી તંત્ર મતદાન જાગૃતિ માટે સઘન પ્રયાસો હાથ ધરાયા છે. જે અંતર્ગત આજરોજ ભરૂચ જિલ્લા ચૂંટણી અધિકારી તુષાર સુમેરા, સ્વીપ નોડલ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલના માર્ગદર્શન હેઠળ જિલ્લા કક્ષાનું રન ફોર વોટનું આયોજન શહેરના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લઈ શહેરના વિવિધ વિસ્તારમાં ફરી મતદાન માટે લોકોને જાગૃત કરવા પ્રયાસો કર્યા હતા. સાથે સાથે સાઈ નૃત્ય એકેડમી દ્વારા મતદાન જાગૃતિ ભવાઈ રજૂ કરીને પણ લોકોને જાગૃત કરવાના પ્રયાસો કર્યા હતા. આ પ્રસંગે ચૂંટણી અધિકારી તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે 7 મે મતદાન મથકો પર મતદારોને મુશ્કેલી ન પડે તે પ્રકારના તમામ સુવિધાઓ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી છે, ત્યારે વધુને વધુ લોકો આ લોકશાહીના પર્વમાં મતદાન કરી સહભાગી બનવા અપીલ કરી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024માં વધારે મતદાન થાય તેના અનુલક્ષીને જે સ્વીપ કાર્યવાહી અમારી કામગીરી થાય છે, તેના ભાગરૂપે આજે રન ફોર વોટ કાર્યક્રમ યોજવામાં આવ્યો અહીંયાના હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે. લોકો ભરૂચના ખૂબ વધારે મતદાન કરે, મતદાન મથક સુધી જાય અને આ પોતાની પવિત્ર ફરજનો ઉપયોગ કરે અને એને નિભાવે એવી અમારા દ્વારા અપીલ છે. મતદાનની જે અધિકાર છે, it is a privilege for us અને આ પ્રિવિલેજનો ખૂબ સારો ઉપયોગ થાય, લોકો એનો મહત્ત્વ સમજે અને ખૂબ સારા ટર્નઆઉટમાં ભરૂચમાં મતદાન થાય તેવી અમારી અપીલ છે. લોકોને ખાસ વિનંતી છે અને અમારા દ્વારા દરેક બૂથમાં સારામાં સારી વ્યવસ્થા થાય, લોકો ઝડપથી મતદાન કરી શકે, તેઓ પરેશાન ના થાય એ પ્રકારની ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા સ્ટાફને પણ અમે એવી રીતે ટ્રેન કર્યા છે કે ક્વિકલી મતદાન કઈ રીતે થઈ શકે, કેટલું ફાસ્ટ સ્પીડમાં મતદાન કરાવી શકાય, એ રીતે આપણે કરીએ તો નાગરિકો 100% મતદાન તરફ આગળ વધે એવી ખૂબ અપીલ છે. Thank you.